Vadodara મહાનગરપાલિકાના અનગઢ વહીવટના અનેક નમૂનાઓ છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રજાના પૈસાનો વેડફાટ કરવામાં આવતું હોય તેવી કામગીરી વોર્ડ નંબર 13માં જોવા મળી છે. વોર્ડ નંબર 13માં વરસાદી ગટર આવેલી છે અને તેની સફાઈ કામગીરી અનેક વખત કરવામાં આવી છે. તેમ છતાં વોર્ડ નંબર 13 વિસ્તારમાં અનેક વખત પાણી ભરાઈ જવાની સમસ્યાઓ જોવા મળી છે અને આ વખતે ફરીથી કોન્ટ્રાક્ટર દ્વારા જે સ્લેબ છે વરસાદી કાસ ઉપર તેને તોડી નાખવામાં આવ્યો છે અને ફરીથી બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પાલિકાએ અનેક વખત આ વરસાદી ગટરની સફાઈ કરી, તેમ છતાં વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા. આવી તો કેવી કામગીરી પાલિકા તંત્ર કરે છે, એટલે પાલિકા તંત્રની કામગીરી ઉપર સીધા સવાલો ઉઠી રહ્યા છે.
Vadodara મહાનગરપાલિકા દ્વારા અનેક વિકાસલક્ષી કામો પ્રજાના માટે કરવામાં આવે છે, ત્યારે અનેક વખત એવું પણ બને છે કે પ્રજાના વેરાના પૈસાનો વેડફાટ પણ થતો હોય છે. તેવી કામગીરી વોર્ડ નંબર 13માં આવેલ ગંગોત્રી નજીક પાલિકા દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં વરસાદી ગટરની ખાસ ફરી એક વખત તોડીને તેની સાફ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અગાઉ અનેક વખત કાંસની સફાઈ કરવામાં આવી છે અને આ વખતે પણ સ્લેબ તોડી નાખવામાં આવ્યો છે. પાલિકા તંત્રના અનગઢ વહીવટના કારણે અનેકો વખત કામગીરી કરવા છતાં પણ કોઈ નક્કર નિરાકરણ આવ્યું નથી. ફરી એક વખત વરસાદી ગટરની કાંસ સાફ કરવામાં આવી છે અને તેને તોડી નાખવામાં આવી છે. કોન્ટ્રાક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કેચપીટ એરિયાનો ગાળો લાંબો હોવાથી વરસાદી ગટરનો કાંસનો સ્લેબ તોડવામાં આવ્યો છે. પહેલા તબક્કાની કામગીરી 15 દિવસમાં પૂર્ણ કરવામાં આવશે અને આ કામનો ઇજારો જયસ્વાલ કન્સ્ટ્રક્શનને આપવામાં આવ્યો છે અને અંદાજિત રૂપિયા 7થી 8 લાખની કામગીરી કરવામાં આવશે. નોંધનીય છે કે આ વખતે આ જગ્યા પર વરસાદી ગટરની કાંસ સફાઈ માટે સ્લેબ તોડવાની કામગીરી કરવામાં આવી હતી, પણ પાણી ભરાવાની સ્થિતિ વોર્ડ નંબર 13માં આવેલ અનેક સોસાયટીઓમાં યથાવત જોવા મળી હતી. એક વખત પાલિકા તંત્રના અનગઢ વહીવટનો બીજો એક નમૂનો સામે આવ્યો છે.
બરોબર, વોર્ડ નંબર 13નો આ વિસ્તાર છે. વરસાદી કાંસનો જે સ્લેબ છે તે ફરી એક વખત તોડીને ફરીથી એની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. શું કહેશો?
વોર્ડ નંબર 13માં ગંગોત્રી એપાર્ટમેન્ટ હોય, બકરાવાડીથી આવતો રસ્તો હોય, ચોખંડીથી જવાહર સોસાયટી શ્રી શ્રદ્ધા થઈને રોડ જે આવતો હોય, એ રસ્તા પર છેલ્લા દર વર્ષે ચોમાસું આવે, ચોમાસું જાય એટલે તરત વરસાદી કાચની સફાઈની કામગીરી કરવામાં આવે. આખીને આખી વરસાદી કાચનો સ્લેબ દર વર્ષે સ્લેબ તોડી નાખવામાં આવે, ફરીથી નવો સ્લેબ ભરી નાખવામાં આવે. તો આવી રીતે કેવી કામગીરી તમે કરો છો? દર વર્ષે લાખો રૂપિયાનો ખર્ચો કર્યા પછી પણ અહીં ઘૂંટણ 2 ઇંચ, 3 ઇંચ વરસાદ પડતો હોય તો ઘૂંટણ સુધી પાણી ભરાઈ જાય, એટલે પાણીનો કોઈ નિકાલ ના થાય ને તો આવી કામગીરી કરીને લોકોના પરસેવાના વેરા ખોટી રીતે વેડફાઈ રહ્યા છે એવું દેખાઈ આવે છે. અમારી એવી માંગણી છે કે દર વર્ષે તમે સ્લેબ તોડી નાખવામાં આવે છે, દર વર્ષે સ્લેબ નવો ભરો તો કેટલો ખર્ચો થાય? એટલે અમારી એવી માંગણી છે કે એક જ વખત એવો ખર્ચો કરો કે આ વિસ્તારમાં પાણી ના ભરાય, કેમ કે આખો રસ્તો બંધ થઈ જાય, કોઈ આમ ના જઈ શકે, કોઈ આ બાજુ ના જઈ શકે, એટલી ગંભીર પરિસ્થિતિ થાય તો પછી આટલો ખર્ચો કરીને અર્થ શું? એટલે જે કંઈ જવાબદાર હશે, અધિકારી હોય કે કોન્ટ્રાક્ટર હોય, એ કમિશનરશ્રીએ ધ્યાન રાખીને એવા ઇજારદારને કામ આપવું જોઈએ કે અમારા વિસ્તારમાં ઠેર ઠેર જગ્યાએ જે પાણી ભરાઈ જાય છે એ ના ભરવું જોઈએ ને એક જ વખત એવી કામગીરી કરો કે એનો સારી રીતે નિકાલ થાય, લોકો સારી રીતે અહીંથી આવી જઈ શકે. 2 ઇંચ વરસાદ પડે તો ઘૂંટણ સુધી આ રસ્તા પર પાણી ભરાઈ જતું હોય છે. એટલે અમારી એવી માંગણી છે કે દર વર્ષે આપણે લાખો રૂપિયાનો ખર્ચો કરે છે તે એવી રીતે કરો કે વિસ્તારના લોકો સારી રીતે આવી જઈ શકે, ચોમાસામાં પાણી ના ભરાય એવી કામગીરી કરવી જોઈએ, એવી અમારી માંગણી છે.